જ્યારે આ પ્રસંગનો આપણે વિચાર કરીએ ત્યારે મોટા ભાઈ પ્રત્યે નાના ભાઈને કેટલો પ્રેમ છે એ આપણને ખ્યાલ આવે. આપણને રામાયણનો એ પ્રસંગ યાદ આવે, જ્યારે પ્રભુ શ્રી રામ ચૌદ વર્ષના વનવાસ માટે વનમાં આવ્યા, પંચવટીમાં પહોંચ્યા અને પંચવટીમાં નિવાસ કરીને રહેવાના હતા. ચૌદ વર્ષનો સમય એ ત્યાં જ વ્યતીત કરવાના હતા, ત્યાં જ રોકાવાના હતા. એટલે એક દિવસ વનદેવી પ્રભુ શ્રી રામને મળવા માટે આવે છે. વનદેવી એટલે વનની દેવી, વનની સત્તાઓ જેમની પાસે છે તે એ પ્રભુ રામને મળવા માટે આવે છે અને પ્રભુ રામને પ્રાર્થના કરે છે, પ્રભુ પ્રભુ આપ મારા મહેમાન બન્યા છો, આપ ચૌદ વર્ષ સુધી આ પંચવટીમાં નિવાસ કરીને રહેવાના છો, તો પ્રભુ હું આપની શું સેવા કરી શકું? મને આપની સેવાની તક આપો, તમે મારા મહેમાન બન્યા છો, મારા આંગણે આવ્યા છો. અને એ વખતે પ્રભુ રામ આ વનદેવીને એવું કહે છે કે તમારે મારી સેવા કરવી હોય તો એક કામ કરો, જે રસ્તેથી મેં વનમાં પ્રવેશ કર્યો અને અહીંયા સુધી પહોંચ્યો એ રસ્તામાં કાંકરાઓ હતા, એ રસ્તામાં પથ્થર હતા, એ રસ્તામાં થોડા કાંટાઓ પણ હતા. તો જો ખરેખર મારી સેવા તમારે કરવી હોય તો એ રસ્તો સાફ કરી દો, એ રસ્તો ચોખ્ખો કરી દો. વનદેવીને આશ્ચર્ય થયું કે પ્રભુ આપ તો અહીંયા પહોંચી ગયા, આપ અહીંયા આવી ગયા છો અને ચૌદ વર્ષ સુધી હવે પરત જવાના નથી, તો પછી એ રસ્તો ચોખ્ખો કરાવીને તમારે કરવું છે શું? તમારી આજ્ઞા હોય તો હું તો ચોખ્ખો કરી દઉં, પણ તમે રસ્તાનો ઉપયોગ નથી કરવાના, તો એ રસ્તોને રસ્તાને તમારે ચોખ્ખો કેમ કરાવવો છે? અને એ વખતે પ્રભુ રામ એમને જવાબ આપે છે ને એવું કહે છે કે મારો ભાઈ ભરત મારા વગર રહી નહીં શકે. હું જેવી રીતે અહીંયા આવ્યો ને એ જ રસ્તે ભરત અહીંયા મારા સુધી પહોંચશે. અને મને એ ખાતરી છે કે ભરત અત્યારે અયોધ્યાનો સમ્રાટ છે, અયોધ્યાનો રાજા છે, પણ મને મળવા માટે આવશે ને એટલે રથમાં બેસીને નહીં આવે, પગે ચાલતા ચાલતા આવશે. અને હું એ પણ કહી દઉં કે એને પગમાં ચાખડી પણ નહીં પહેરી હોય, એટલે જે કાંકરા જે કાંટા મને વાગ્યા એ મારા ભાઈને ના વાગે ને એટલા માટે મને આખો રસ્તો સાફ કરી દો. પ્રભુ રામને નાના ભાઈ ભરત પર કેટલો વિશ્વાસ હતો કે મારો ભાઈ અહીંયા આવશે, ચાલીને આવશે અને ખુલ્લા પગે આવશે. બાકીના જ્યાં વિચારવાનું બંધ કરી દે ને ત્યાંથી વલ્લભભાઈનું વિચારવાનું શરૂ થતું.
એક કેસમાં એમણે જે બુદ્ધિ વાપરી હતી, રેલવેનો એક કર્મચારી હતો અને એના જે ઉચ્ચ અધિકારી હતા ને, આ કર્મચારીને હેરાન કરે. આમાં સરકારી નોકરી કરતા હોય એને ખબર હોય, મને તો અનુભવ છે કે તમે યોગ્ય રીતે અમુક વખતે કામ કરતા હોય ને એટલે ઉપરવાળો તમને હેરાન બહુ કરે. ઉપરવાળો લોલો ઉપરવાળો નહીં, હોદ્દામાં તમારો બોસ હોય તે એ તમને હેરાન કરે. પેલો રેલવેનો કર્મચારી બિચારો પ્રામાણિક, નિષ્ઠાવાળો, અને એનો સાહેબ છે એ કરપ્ટેડ. એમાં બે ત્રણ વખત કંઈ આને થોડી સાહેબ સાથે દલીલો કરી હશે, એટલે સાહેબે નક્કી કર્યું કે આ માણસને હવે બરોબરનો ફસાવવો છે. એ રેલવેના કર્મચારી ઉપર એના અધિકારીએ એક ચોરીનો ખોટો કેસ કર્યો અને સામેવાળી વ્યક્તિએ, પેલા રેલવેના કર્મચારીએ વલ્લભભાઈ પટેલ પાસે જઈ અને પોતાના વકીલ તરીકે રહેવા વિનંતી કરી. વલ્લભભાઈ આખો કેસ જોયો કે આ નિર્દોષ માણસ છે, એને સાવ ખોટી રીતે એનો સાહેબ હેરાન કરે છે, મારે આમાં મદદ કરવી જોઈએ. એટલે વલ્લભભાઈએ કેસ હાથમાં લીધો. ઓલો અધિકારી એટલો તૈયાર હતો કે એને ડોક્યુમેન્ટ્સ એવા બધા તૈયાર કર્યા હતા, એને કાગળો એવા તૈયાર કર્યા હતા, એને પુરાવાઓ એવા તૈયાર કર્યા હતા કે જેના દ્વારા આ કર્મચારીએ ચોરી કરી છે એવું સાબિત થાય, સો ટકા સાબિત થાય કે આણે ચોરી કરી છે. વલ્લભભાઈએ કેસ સ્વીકાર્યો. હવે સામે જે પેલો કર્મચારી હતો ને, એને વધારે ફસાવવા માટે એના ઉપરી અધિકારીએ એ કર્મચારીને એવું કીધું કે આમાં તો તને સજા બહુ મોટી થશે, પણ જો તને નાની સજા થાય, તારી નોકરી ન જાય એવું તું ઈચ્છતો હોય તો એક કામ કર, તું છે ને લેખિતમાં એવું આપી દે કે તને અગાઉ કોઈ ગુનાની સજા થઈ છે. આવું લેખિતમાં આપતું કે તને અગાઉ સજા થઈ છે. આ કે પણ મેં તો જિંદગીમાં કોઈ દી કઈ ગુનો કર્યો નથી. એ કે તો ભોગવ સજા વધારે. આ તો આવું તું લખીને આપ તો જજ પાસે અમે ખોટી દલીલ કરીએ નહીં, જજ તને નાની એવી સજા આપે અને તારી નોકરી બચી જાય. આ માણસને વિચાર આવ્યો કે હું આ લખીને આપી દઉં, મારી નોકરી બચતી હોય તો. પણ વકીલ વલ્લભભાઈ હતા, એટલે વલ્લભભાઈ પાસે આવીને વાત કરી કે વલ્લભભાઈ વલ્લભભાઈ મારો સાહેબ એવું કહે છે કે જો તું લખીને આપી દે કે હવે પછી મેં અગાઉ કોઈ ગુનો કર્યો હતો અને ગુનાની મને સજા થઈ હતી, તો હવે પછી મને મોટી સજા ના થાય, આવું મારો સાહેબ કહે છે, તો હું લખીને આપું? વલ્લભભાઈ વકીલ હતા, તરત સમજી ગયા કે આવું લખીને ના અપાય, કારણ કે આ તને ફસાવા માંગે છે. આમાં તો ગુનાનો તે રીતસરનો સ્વીકાર જ કરી લીધો. એક તો પુરાવા તારી વિરુદ્ધમાં છે અને ગુનાનો તે સ્વીકાર કરી લીધો, એટલે આ ન અપાય. સામેવાળી વ્યક્તિની વાત હું સમજી શકું છું, એનો ઈરાદો હું પારખી શકું છું. અને પછી વલ્લભભાઈ એવું કહે છે કે પણ આપણે એક કામ કરીએ, તારી પાસે તારા જન્મનું પ્રમાણપત્ર છે? જન્મનું પ્રમાણપત્ર ઓલા કર્મચારીને કહે. કર્મચારી કે આ છે ખરું, મારા નોકરી વખતે બધા ડોક્યુમેન્ટ આપવાના હતા, મારા બાએ હાચવીને રાખ્યું છે છે.
એ જન્મનું પ્રમાણપત્ર લાવ, પછી આપણે નક્કી કરીએ. એટલે કર્મચારી ગયો, જન્મનું પ્રમાણપત્ર લઈ આવ્યો, સરદાર સાહેબના હાથમાં મૂક્યું. આ વકીલ વલ્લભભાઈ પટેલે પ્રમાણપત્ર જોયું અને એ પ્રમાણપત્રમાં આ રેલવેના કર્મચારીની જે જન્મ તારીખ હતી ને, એ જન્મ તારીખના નવ મહિના પહેલાની એક તારીખ નાખી કાગળમાં, સ્ટેટમેન્ટમાં, જેવું લખીને આપવાનું હતું ને, મને સજા થઈ છે, એ કે હવે લખ, આપણે આપીએ લખીને. એની જન્મ તારીખ પહેલાની નવ મહિનાની તારીખ નાખી અને એવું લખ્યું કે આ તારીખથી નવ મહિના સુધી મેં જેલવાસ ભોગવો છે, મને અગાઉ સજા થઈ છે. આવું વલ્લભભાઈએ આખું સ્ટેટમેન્ટ તૈયાર કરાવી દીધું. એ સ્ટેટમેન્ટ લઈને પેલો છે એના ઉપરી અધિકારી પાસે ગયો. ઉપરી અધિકારીને સ્ટેટમેન્ટ આપ્યું. ઉપરી અધિકારી એવો રાજી થઈ ગયો કે મારે આને ફસાવવો તો આ બરોબરનો ફસાઈ ગયો. એને સામેથી કબૂલી લીધું કે મેં ગુનો કર્યો છે. કોર્ટની અંદર ડોક્યુમેન્ટ તરીકે એ ડોક્યુમેન્ટ રજૂ થયું. સરદાર સાહેબે અસીલને બધી રીતે તૈયાર કરી દીધો તો તાર શું બોલવાનું છે, જજ તને શું પૂછશે, આ બધી તૈયારી પ્રેક્ટિસ કરાવી દીધી હતી. આ ક્રિકેટરો રમવા જાય એ પેલા નેટ પ્રેક્ટિસ કરે ને, એમાં વકીલે નેટ પ્રેક્ટિસ કરાવી દીધી હતી. ત્યાં ગયા જજ પાસે, પેલા સરકારી ડિપાર્ટમેન્ટના વકીલે આ ડોક્યુમેન્ટ રજૂ કર્યું. જજને કીધું કે આ માણસ તો પહેલેથી ગુનેગાર જ છે અને અગાઉ સજા ભોગવી ચૂક્યો છે. એટલે જજે આમને તરત પૂછ્યું પેલાને, એ કે હે ભાઈ, તને સજા થઈ છે? પેલો કે હા, સજા થઈ છે. કેટલા સમયની સજા થઈ છે? કે નવ મહિનાની સજા થઈ છે. કેમ, ગુનો શું હતો? એ કે સાહેબ, એ ગુનો મેં નહીં, તમે કર્યો છે, બધાએ કર્યો છે અને એની મને સજા થઈ છે. પેલા જજ કે મારી સામે કેમ બોલે છે ભાઈ, મેં શું ગુનો કર્યો? અને એ વખતે વલ્લભભાઈએ તૈયાર કરેલો એનો આ અસીલ પેલો રેલવેનો કર્મચારી જજને એવું કહે છે, જજ સાહેબ, મને નવ મહિના મારી માના પેટમાં રહેવાની સજા થઈ છે. આમાં તારીખ લખી, તારીખ વાંચો, હું મારા માના પેટમાં હતો ત્યારે. અને જ્યારે જજે તારીખ વાંચી તો એમાં તો વલ્લભભાઈ એની જન્મ તારીખના આધારે નવ મહિના પહેલાની તારીખ નાખી હતી. ઓલો અધિકારી ઉત્સાહમાં ઉત્સાહમાં એ તો વાંચ્યું જ નહોતું, કોર્ટમાં રજૂ કરી દીધું હતું. અને પછી જજ સરકારી ડિપાર્ટમેન્ટ ઉપર જે ખીજાણા છે કે આવા ડોક્યુમેન્ટ તમે રજૂ કરો છો, કંઈ ખબર પડે છે કે કેમ? અને બે ત્રણ મુદતમાં જ એ કેસનો ચુકાદો પેલા સરકારી કર્મચારીની તરફેણમાં આવી ગયો. કેટલું બુદ્ધિ ચાતુર્ય વાપરે. આ સરદાર વલ્લભભાઈ પટેલ, એમની પ્રેક્ટિસ ચાલતી હતી.
પ્રેક્ટિસ કરતા જાય, ફરી પાછી બચત કરતા જાય. કારણ કે આપણે જોયું કે ઓગણીસો થી ઓગણીસો ને પાંચ સુધી એને ગોધરામાં જે પ્રેક્ટિસ કરી અને ગોધરાની પ્રેક્ટિસમાં એમને જે કંઈ પણ બચત થઈ એ બચતમાંથી બેરિસ્ટર બનવા માટે એમને લંડન જવું હતું અને એના માટેની બધી તૈયારી કરી, પણ મોટા ભાઈ જતા રહ્યા. સપનું તો લંડન જવાનું જ હતું, એટલે ફરી પાછી બચત કરવાની શરૂઆત કરી. કરકસર કરે, ખોટો ખર્ચો ના કરે, બચત કરતા જાય.